દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં જ છો? તો આપણે હવે જાગીને કામે ચડી ગયા છીએ. સીધું જ મુખવાસ ભરવાનું ભાઈ ચાલુ કરી દીધું છે. મીઠો મુખવાસ, હાકર ને બે ત્રણ જાતના મુખવાસ છે, આંબીલા છે. એટલે મુખવાસ બુખવાસ ભરીને જમવાનું ચાલુ હમણાં થઈ જશે સવા અગિયારે. તો આ બાજુ કંઈક ખમણની તૈયારી ચાલુ છે. જો ભાઈ, ખમણ પણ બની ગયું છે, શાક પણ બની ગયા છે, સેવ ટમેટા, ઢોકળી ને રાજમા, મિક્સ સબ્જી ને ચાર જાતના શાક હોય ને. આ બાજુ મરચાં શેકાય છે, કારણ કે થાણામાં મરચાં નાખવા હોય. અને હવે ભાઈ જમવાનું ચાલુ થાય એટલે પહેલાં તો આપણે નાસ્તો કરવાનો હોય, એટલે પહેલાં આપણે નાસ્તો કરી લઈશું. નાસ્તામાં શાક રોટલી હોય, નાસ્તો બાસ્તો કરીને પછી જમવાનું ચાલુ કરી દઈએ. તો હાલો બધા જમવા. તો હવે જમવાનું ચાલુ થઈ ગયું છે. વરસાદ પણ ધીમે ધીમે આવે છે. અને જમવાનું ચાલુ થયા ભેગું તો ભાઈ જો કબૂતર એક તો છેક આખા હોલમાં આટો મારી ગયું, થઈ ગયું, બિચારું માંદું હોય છે. અને વરસાદ પણ ધીમો ધીમો જ આવે છે એટલે વાંધો નહીં, પણ હમણાં ગિરાકી પછી ચાલુ થઈ જશે, કારણ કે ચાલુ થયા ભેગું તો ધીમું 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 ચાલુ જ હોય. તો જો ભાઈ, હવે ગરાગી પણ ચાલુ થઈ ગઈ છે. જમવાનું ટેબલ બધા ફૂલ થઈ ગયા છે. અને અત્યારે હવે પાછી સાંજની તૈયારી ચાલુ કરી દીધી છે. પાંચ વાગે ચાલુ થઈ જાય સાંજની તૈયારી. પાંચ સાડા પાંચ સાપડી ઊંધિયું હોય. દર બુધવારે સાંજે સાપડી ઊંધિયું મળે છે. જો ભાઈ, અત્યારે વઘાર મારે છે અને કંઈક સાપડી ઊંધિયું આપણું તૈયાર થઈ ગયું એમ. તો ઊંધિયું બની ગયું છે. તો આવજો ભાઈ સાંજે સાપડી ઊંધિયું ખાવા. અને સાપડી ભાઈ જો આવી રીતે બનાવતા હોય, જાજી બનાવવાની હોય એટલે ભાઈ ખાયા કા બનાવવી પડે ને એક વ્યક્તિ હોય તો એ બધે પૂરી પાડી દે. જો ભાઈ, સાપડી એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવે છે. જો ભાઈ, સાપડી જોવો ખાલી, એક સાથે એટલી એટલી થાળીઓ કાઢી નાખી, એક બે થાળી કાઢવું હોય તો. અને સાંજે સાપડી ઊંધિયામાં સલાડ હોય, પ્રાઇમ્સ હોય, તે અનલિમિટેડ મળે છે એક થાળીમાં એક જણાને. જો ભાઈ, ટ્રાફિક પણ ચાલુ થઈ ગયું. સાપડી ઊંધિયાવાળા જ છે હો ભાઈ બધા, કારણ કે દર બુધવારે સાંજે સાપડી ઊંધિયું ખાવા તો વહેલા હાર આવવું પડે. તો હવે ભાઈ રાતે પણ વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. અને આ બાજુ ભાઈ નાસ્તાનું ચાલુ છે. નાસ્તામાં પણ એકદમ સારું હાલે છે. જો ભાઈ, અને આ બાજુ ભાઈ શાનું ચાલુ છે, તો શામાં પણ ટ્રાફિક જ છે. અને જમવાનું ભાઈ એકદમ મજા જ આવ્યા રાખે તમને. સાપડી ઊંધિયું આજ મળે બુધવારે અને ગુજરાતી થાળી મળે. થાળીમાં ચાર શાક હોય, રોટલી, રોટલા, છાશ, પાપડ ને કઢી ખીચડી હોય સાંજે. તો હાલો બધા જમવા. તો જમવાનો ભાઈ હોલ આખો ભરાઈ ગયો છે, ફૂલ ટ્રાફિક. તો ભાઈ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા નવા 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 વિડીયો તમારી સામે અમે લાઈવ.